હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. મનોવિજ્ઞાનના ફાસ્ટ ફોરવર્ડમાં આપણે ઝડપી રિવિઝન કરવાના છીએ અને જે મહત્વપૂર્ણ બાબતો છે જેમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે એવા મુદ્દાને આપણે આવરી લઈએ છીએ. તો સૌથી પહેલાં વાત કરીએ મનોવિજ્ઞાન, કે જેને ઇંગ્લિશમાં સાયકોલોજી કહેવામાં આવે છે. તો આ સાયકોલોજી શબ્દ ગ્રીક ભાષાના બે શબ્દ સાયકી વત્તા લોગસ ઉપરથી ઉતરી આવેલો છે, જેમાં સાયકીનો મિનિંગ થાય છે આત્મા અને લોગસનો મિનિંગ થાય છે વિજ્ઞાન. એટલે જે તે સમયે આત્માના વિજ્ઞાન તરીકે મનોવિજ્ઞાનને ઓળખવામાં આવતું હતું, તેમાં આત્માનો અભ્યાસ કરવામાં આવતો હતો. હવે આ સાયકોલોજી શબ્દ છે એ સર્વપ્રથમ કોઈએ ઉપયોગ કરેલો? તો રૂડોલ્ફે તેનો ઉપયોગ કરેલો છે. મનોવિજ્ઞાનની અત્યારની વાત કરીએ તો મનોવિજ્ઞાન એ વર્તનનું વિજ્ઞાન છે, પણ સૌથી પહેલાં આત્માનું વિજ્ઞાન હતું, ત્યારબાદ મનનું વિજ્ઞાન બન્યું, ત્યારબાદ ચેતનનું વિજ્ઞાન બન્યું અને હાલની વાત કરીએ તો મનોવિજ્ઞાન એ વર્તનનું વિજ્ઞાન છે. હવે વાત કરીએ વિલ્હેમ વુન્ટની, તો એ જર્મન મનોવિજ્ઞાની હતા. જર્મન મનોવિજ્ઞાનના પિતા તરીકે વિલ્હેમ વુન્ટ ઓળખાતા હતા. આધુનિક અથવા તો વૈજ્ઞાનિક મનોવિજ્ઞાનના સ્થાપક અથવા તો પિતા તરીકે તમને કોઈ પણ પ્રશ્ન પૂછે તો એ કોણ છે? તો એ છે વિલ્હેમ વુન્ટ. રચનાવાદી અભિગમનો તેણે ઉપયોગ કરેલો હતો. મનોવિજ્ઞાનને વ્યવસ્થિત અને પ્રયોગાત્મક સ્વરૂપ સર્વપ્રથમ આપનાર હોય તો એ છે વિલ્હેમ વુન્ટ. આંતરનિરીક્ષણ પદ્ધતિનો એ ઉપયોગ કરેલો હતો તેના પરીક્ષણ દરમિયાન. અન્ય નામ જોઈએ તો સ્વનિરીક્ષણ પદ્ધતિ અથવા તો હાલતી ચાલતી પ્રયોગશાળા તરીકે પણ એ ઓળખાય છે. 1879માં લિપ્ઝિગ શહેર એટલે કે જર્મનીમાં પ્રયોગશાળાની એ સ્થાપના કરેલી. પ્રાયોગિક મનોવિજ્ઞાનનો અભ્યાસ ત્યાં શરૂ કરેલો. The Principles of Physiological Psychology નામનું પુસ્તક કોઈએ લખેલું છે? વિલ્હેમ વુન્ટે લખેલું છે. જો ભારતની વાત કરીએ તો 1905માં બોજેન્દ્રનાથ સીલ દ્વારા કલકત્તામાં પ્રયોગશાળાની સ્થાપના થયેલી. હવે એની પછી વાત કરીએ વિલિયમ જેમ્સની, તો અમેરિકન મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખાતા હોય તો એ છે વિલિયમ જેમ્સ. હવે જર્મનીના આપણે વાત કરતા તો જર્મન મનોવિજ્ઞાનીના પિતા તરીકે વિલિયમ વુન્ટ ઓળખાતા, એવી જ રીતના અહીં અમેરિકન મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવાની વાત કરીએ તો વિલિયમ જેમ્સનું નામ તમારે પસંદ કરવાનું છે. તે એક કાર્યવાદી અભિગમ ઉપર કાર્ય કર્યો છે. કેમ્બ્રિજ મેસેચ્યુસેટ્સમાં પ્રયોગશાળાની સ્થાપના કરી છે. અમેરિકામાં પ્રિન્સિપલ ઓફ સાયકોલોજી નામનું પુસ્તક લખેલું છે. હવે વાત કરીએ વર્ધીમર, કોહલર અને કોફકાની, તો મેક્સ વર્ધીમર સમષ્ટિવાદી વિચારધારાના સ્થાપક તરીકે ઓળખાય છે. આ ત્રણની ત્રિપુટી છે, એ ત્રિપુટીને ઓળખવામાં આવે છે ફિનોમિનન ત્રિપુટી તરીકે. પ્રત્યક્ષીકરણના નિયમોને લો ઓફ પ્રેગ્નાન્સ તરીકે ઓળખવામાં આવે છે. એની સિવાયના સરખાપણાનો નિયમ, નિકટતાનો નિયમ, સામાન્ય દિશા સૂચનનો નિયમ, પરિવેષ્ટનના નિયમ એ પણ આપેલા છે. આકૃતિ ભૂમિકાના સંબંધોની અહીં ચર્ચા કરેલી છે એ લોકોએ. વર્ધીમરે ઉત્પાદક વિચારની સંકલ્પના રજૂ કરેલી. એની પછી વાત કરીએ જેબી વોટસનની, તો એ બાહ્ય નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરેલો છે. વર્તનવાદના સ્થાપક તરીકે એ ઓળખાય છે. એસઆર મોડેલ એટલે કે ઉદ્દીપક પ્રતિક્રિયા અભિગમ એ રજૂ કરેલો છે. લિટલ આલ્બર્ટ એક્સપેરિમેન્ટ નામનો પ્રસિદ્ધ અભ્યાસ પણ એ રજૂ કરેલો છે. સિગમન્ડ ફ્રોઇડની વાત કરીએ તો એ ઉદ્દામવાદી એટલે કે બિનજવાબદારી સ્વતંત્રતા મેળવવાનો મત ધરાવનારું એ વાદ વિશે ચર્ચા કરેલ છે. મનોવિશ્લેષણવાદના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો તે સિગમન્ડ ફ્રોઇડને ઓળખવામાં આવે છે. સૌ પ્રથમ અચેતન મનનો ખ્યાલ તેણે આપેલો. હવે જુદા જુદા મનોવિજ્ઞાનના પિતાના નામ વિશે આપણે માહિતી મેળવીએ તો મનોમાપન લક્ષી મનોવિજ્ઞાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? બીને અને સાયમન.
ખાસ ધ્યાન રાખજો, માપનની વાત આવે છે એમાં બીને અને સાયમનની વાત થશે. પ્રાયોગિક મનોવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? વિલ્હેમ વુન્ટને. વૈજ્ઞાનિક બોલો, પ્રાયોગિક બોલો, આધુનિક બોલો. અમેરિકન સાયકોલોજી, અમેરિકન મનોવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? વિલિયમ જેમ્સને. સાયકો એનાલિસિસના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? સિગમન્ડ ફ્રોઇડને. એપ્લાઇડ સાયકોલોજીના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? હ્યુગો મન્સ્ટરબર્ગને. સોશિયલ સાયકોલોજીના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? કર્ટ લેવિનને. આધુનિક શૈક્ષણિક મનોવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? એડવર્ડ થોર્ડિકને. ડેવલપમેન્ટ સાયકોલોજીના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? જીન પિગેટને. આધુનિક જ્ઞાનાત્મક મનોવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? અલ્ટિક નેસરને. આધુનિક ક્લિનિકલ મનોવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? લાઇટનર વિટરને. પર્સનાલિટી સાયકોલોજીના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? ગોર્ડન ઓલપોર્ટને. બાળ મનોવિજ્ઞાનના વૈજ્ઞાનિક વિચારધારાના જનક કોણ છે? વૈજ્ઞાનિક અહીં શબ્દ યુઝ કરેલો છે, તો તે છે પેસ્ટોલોજી. અને બાળ મનોવિજ્ઞાનના દાર્શનિક વિચારધારાના જનક કોણ છે? અરસ્તુ, એટલે કે Aristotle. Okay friends, thank you.